પુત્રદા એકાદશી વ્રતથી ગાયનું મહત્વ જાણ થાય છે. ગાયમાં તો આમ પણ બધા દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. પદ્મપુરાણ શ્રેષ્ઠ સંતાન અને ઐશ્વર્ય પ્રાપ્તિ માટે પુત્રદા એકાદશી વ્રત કરવા પ્રેરિત કરે છે. આ અગિયારસને પવિત્રતા અને પાપનાશીની એકાદશી પણ કહે છે. સંતાનહીન આ વ્રતથી સંતાન પ્રાપ્ત કરી શકે છે. આ વ્રત દ્વારા લક્ષ્મીજી પણ પ્રસન્ન થાય છે. શિવજી પણ આ વ્રત દ્વારા પ્રસન્ન થાય છે, કારણ કે તેમના પ્રિય શ્રાવણ માસમાં આ વ્રત આવે છે. શક્ય હોય તો આ દિવસે શિવજીનો અભિષેક જરૂર કરો. આ વ્રત પૌષ અને શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની અગિયારસના રોજ જ કરવામાં આવે છે. પુત્રદા એકાદશી વ્રત કરનારા વ્યક્તિએ દશમીના દિવસે લસણ, ડુંગળી વગેરે ન ખાવું જોઈએ. પુત્રદા એકાદશીના દિવસે સવારે સ્નાન કરીને આ વ્રત બોલવું જોઈએ. મમ સમસ્ત દુરિત ક્ષયપૂર્વકમ શ્રી પરમેશ્વર પ્રીત્યર્થ શ્રાવણ શુક્લ એકાદશી વ્રત મહમ કરીષ્યે. આ મંત્રનો સંકલ્પ કરીને પૂજન અને ઉપવાસ કરવો જોઈએ. ભગવાન વિષ્ણુ અને ખાસ કરીને બાળ ગોપાલ રૂપની પૂજા જરૂર કરવી જોઈએ. દ્વાદશીના રોજ ભગવાન વિષ્ણુને અર્ઘ્ય આપીને પૂજા સંપન્ન કરવી જોઈએ. આ વ્રતના પ્રભાવથી પૂર્વજન્મના પાપ પણ કપાઈ જાય છે. આ વ્રત વિશે એક કથા છે, સાંભળો એ કથા. ધર્મરાજ યુધિષ્ઠિર દ્વારા શ્રાવણ શુક્લ એકાદશી વ્રત વિશે પૂછતા ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, દ્વાપર યુગની શરૂઆતમાં મહિષ્મતીપુરમાં રાજા મહીજીત ધર્મ અનુસાર રાજ્ય કરતો હતો, પણ તેને કોઈ પુત્ર ન હતો. એક દિવસ દરબારમાં તેમણે પોતાની ગ્રહ પીડા પ્રજા અને પંડિતો સામે મૂકી. પ્રજાએ રાજાના કષ્ટને દૂર કરવા માટે લોમશ ઋષિ પાસે જવાનો નિર્ણય કર્યો. બધા લોકો વનમાં ગયા, જ્યાં લોમશ ઋષિ સાધના કરી રહ્યા હતા. લોકોએ જ્યારે રાજાના દુઃખના સમાધાન માટે લોમશ ઋષિને પૂછ્યું તો તેમણે કહ્યું, રાજાએ ગયા જન્મમાં ભૂખી તરસી ગાય અને તેના વાછરડાને જાણી જોઈને પાણી પીવાથી રોક્યા હતા. જો રાજા પુત્રદા એકાદશીનું વ્રત કરશે તો તેની મનોકામના પૂર્ણ થઈ શકે છે. ત્યારબાદ રાજાએ પ્રજા સહિત વ્રત કર્યું અને રાત્રે જાગરણ પણ કર્યું. આ વ્રતથી તેની મનોકામના પૂરી થઈ. જો આપને અમારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને હા, અમારી યુટ્યુબ ચેનલ.